મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે Gujarat Engineering Academy ચેનલની અંદર. તો આજના રોજ આપણે વાત કરવા જઈ રહ્યા છીએ OTR registration વિશે, બરાબર? ડિજિટલ ગુજરાતની સ્કોલરશીપને એવું ફોર્મ ભરતા હોય અથવા તો એમવાયએસવાયનું ભરતા હોય. એમવાયએસવાયનું મને ઝાઝો ખ્યાલ નથી, પણ બધી જગ્યાએ સ્કોલરશીપ છે બે મેન મેન જે ડિજિટલ ગુજરાતની સ્કોલરશીપ બધા મિત્રો ભરતા હોય એમાં OTR registration માંગતા હોય છે, બરાબર? એના નંબર માંગતા હોય છે, એના વગર આખું ફોર્મ આગળ જતું નથી, બરાબર? તો ઘણા બધા મિત્રોનો ઘણા ટાઈમથી મેસેજ આવતો, સર આ કઈ રીતે કરવું, આના નંબર ક્યાંથી લેવા, આગળ ફોર્મ જતું નથી, હવે શું કરવું, બરાબર? તો ઘણો ટાઈમ થઈ ગયો, થોડો વિડીયો લેટ છે, વાંધો નહીં. આપણે OTR registration કઈ રીતે કરવું એના ઉપર આખે આખો આપણો આજનો વિડીયો રહેવાનો છે, બરાબર મિત્રો? તો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનો જ રહેશે અને પછી તમારે અહીંયા સર્ચ કરવાનું રહેશે NSPS scholarship app. એટલું લખીને સર્ચ કરશો ને તો આ રીતે તમારી સામે આવી જશે. પછી અહીંયા તમને જોવા મળી જશે NSP OTR એપનું નામ આ છે, બરાબર? NSP OTR લખીને પણ તમે સર્ચ કરી શકો છો, બરાબર? આ એપ છે એને તમારે સૌથી પહેલાં ડાઉનલોડ કરી લેવાનું છે અને જો અપડેટ ના હોય તો અપડેટ કરી લેવાનું રહેશે. તો હું ફટાફટ અપડેટ કરી લઉં છું. અપડેટ થાય એટલી વાર તમને સમજાવું દઉં. આ રજિસ્ટ્રેશન કરવા માટે તમારું ફેસ સ્કેન કરશે લાઈવ, બરાબર? તો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવા ફરજિયાત જરૂરી છે અને આમે તે ડિજિટલ ગુજરાતની સ્કોલરશીપ ભરતા હોય એમાં ફરજિયાત આપણે આધાર કાર્ડના નંબર લિંક હોવા જરૂરી જ હોય છે, બરાબર? અને બાકી તો આપણે જે નવું ફોર્મ ભરતા હોય એને ખ્યાલ નહીં હોય કે ભાઈ બેંકની અંદર પણ આધાર કાર્ડ લિંક હોવો જરૂરી છે, બરાબર? તો ઘણી જગ્યાએ બધું લિંકની પ્રોસેસ છે અને ડિજિટલ ગુજરાતવાળા એનું ફોર્મ પણ મોટું કરતા જાય છે, બરાબર? તો કંઈ વાંધો નહીં, આપણે OTR registration પહેલાં કરી લઈએ કઈ રીતે કરવું એ, બરાબર? પછી આના પછીનો નેક્સ્ટ વિડીયો આપણો રહેવાનો છે ડિજિટલ ગુજરાતનું સ્કોલરશીપનું ફોર્મ રિન્યૂ કઈ રીતે કરવું, બરાબર? હવે આપણે આને ઓપન કરી લઈએ. સૌથી પહેલાં તો આ એપને આ રીતે ઓપન કરવાનો છે. અહીંથી તમારે લોગિન, રજિસ્ટ્રેશન, eKYC, બરાબર, અને ઘણા બધા ઓપ્શન આવી જશે. અહીંયા તમારે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? બધા નવા હિસ્સામાં એકાઉન્ટ નહીં હોય. આ બોક્સ ઉપર બંને ઉપર ક્લિક કરી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનો છે. પછી અહીંયા તમારા મોબાઈલ નંબર દાખલ કરવાના છે, બરાબર? તો હું ફટાફટ મારા મોબાઈલ નંબર દાખલ કરી દઉં છું. પછી સેન્ડ OTP ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે. એ OTP તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે, સિમ્પલ, બરાબર? ફટાફટ હું દાખલ કરી દઉં છું. આપણે દાખલ કરી દીધું, બરાબર? પછી તમારે અહીંયા કેપ્ચા કોડ છે એ દાખલ કરી દેવાના છે. જે કેપ્ચા કોડ આપેલા છે એ તમારે અહીંયા દાખલ કરવાના રહેશે, બરાબર? તો કેપ્ચા કોડ દાખલ કરી વેરીફાઈ ઉપર ક્લિક કરી દેશે એટલે આ રીતનો ઇનવેલિડનો ઓપ્શન આવી ગયો છે. કેપ્ચા કોડ મારો ખોટો હતો, બરાબર? આપણે ફરી પાછો દાખલ કરીએ M4RFPX, okay, M4, બરાબર? આજુ ફરી સાચો નાખ્યો છે. હવે તમારે અહીંયા તમારા આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. જો આધાર કાર્ડ ના હોય તો રજિસ્ટ્રેશન માટે નાખ્યો હોય તો એ, અને આધાર કાર્ડ ના હોય તો આ છેલ્લો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, બરાબર? અને જો આધાર કાર્ડ બનાવવા દીધું હોય અને એના વાળા નંબર આવે, એપ્લિકેશન નંબર એ હોય તો આ વચલો ઓપ્શન સિલેક્ટ કરવાનો. મારી પાસે આધાર કાર્ડ છે તો હું ફટાફટ મારા આધાર કાર્ડના નંબર અહીંયા દાખલ કરીને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઉં છું, બરાબર મિત્રો?
ઓકે મિત્રો, તો મેં મારા આધાર કાર્ડના નંબર દાખલ કરી દીધો છે. હવે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે અને આ રીતનો ઇન્ટરફેસ આવી જશે. તમારે I agree પર ક્લિક કરી દેવાનું છે, એટલે આ રીતનો કેમેરો તમારો ખુલી જશે. તમે ગૂગલ્સ પહેરેલા હોય, ચશ્મા પહેરેલા હોય તો તમારે કાઢી નાખવાના છે. અને તમારા ફોનની અંદર એક આધાર ફેસ રીડર કરીને એપ હશે, એ પણ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાનો છે. અને આ રીતનું આવી જાય, તમારો કેમેરો ઓપન થશે. તમારે આખું બ્લિંક કરવાની છે, એટલે આ રીતનું તમારો વેરિફિકેશન થઈ જશે. ત્યાર પછી તમારે ઓકે ક્લિક કરી દેવાનું છે અને નીચેની સાઈડ વયું જવાનું છે. અહીંયા તમારે તમારી ડિટેલ બેઝિક છે ભરી દેવાની છે, મમ્મીનું નામ, પપ્પાનું નામ, ઈમેલ આઈડી. તો હું ફટાફટ એ દાખલ કરી દઉં છું. ઓકે, હવે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી આ રીતનો ઇન્ટરફેસ આવી જશે. તમારે આને કોપી કરી લેવાના છે. આ તમારા OTR નંબર છે અને ગો ટુ હોમ ઉપર ક્લિક વયું જવાનું છે, બરાબર. OTR નંબર તમને મળી ગયા છે. હવે તમારે લોગિન કરી લેવું છે, કરી લેવાનું રહેશે જો પાછું કરવું હોય તો, બરાબર. અને બાકી નકર તમને આમે OTR નંબર મળી ગયા છે, એટલે તમે OTR નંબરથી પણ રજિસ્ટ્રેશન આમાં આખું આને ઓપન કરી શકો છો. તો હું ફટાફટ આમાં પાસવર્ડ દાખલ કરીને નેક્સ્ટ ક્લિક કરી દઉં છું. ઓકે, આ રીતનું જો મારું ઓપન થઈ ગયું છે, બરાબર. અહીંયા તમને OTR નંબર તમારા જોવા મળી જશે, બરાબર. આખે આખું તમારો OTR registration છે અને આમે તે આપણે કોપી કર્યા છે એ OTR નંબર જ હતા, બરાબર. તો આ રીતે તમે તમારું આખું વેરિફિકેશન કરી શકો છો આ OTRનું, બરાબર. આ OTR નંબર છે તમારે ડિજિટલ ગુજરાતના ફોર્મમાં દાખલ કરવાના થશે અને આખું તમારું ફોર્મ ફિલઅપ કઈ રીતે કરવું છે એનો આપણે નેક્સ્ટ વિડીયો બીજો બનાવશે, બરાબર. તો આ રીતે તમે સિમ્પલ સ્ટેપની અંદર તમારું OTR registration કરી શકો છો, બરાબર. તો મારે આ વિડીયોની અંદર આટલું જ કહેવાનું હતું. આપણો આ વિડીયો રાખી અહીંયા જ એન્ડ કરીએ અને આના પછી આપણે હવે ડિજિટલ ગુજરાતનો ફોર્મ ભરશે એનો અલગથી વિડીયો અપલોડ કરવામાં આવશે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો જો તમે હજી લગી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો Gujarat Engineering Academy ચેનલ અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી અમારા વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે.